નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે મેં પહેલાં એક વિડીયો અપલોડ કરેલો છે કે જે મશીન ન હોય, સિલાઈ મશીન તમારી જોડે, તો પણ તમે સિલાઈ કામ શીખી શકો, આપણે દરજીકામ શીખી શકો. તો વિડીયો બધાને બહુ જ ગમ્યો, તો બહેનોની કોમેન્ટ પણ આવવા લાગી કે બેન તમે કુર્તી હોય નાની બેબીનુંથી તમારે પહેલાં કેમ સ્ટાર્ટ કરવું એ શીખવા માટે તમે આપણે મશીન ન હોય સિલાઈ મશીન તેમ છતાં પણ આપણે સીવણ શીખી શકીએ, શીખીને પછી આપણે મશીન લઈ શકીએ, બરાબર? ખુદને તમને એમ લાગવું જોઈએ કે ના ના મને હવે આવડી ગયું, પછી તમે મશીન જૂનું લઈ શકો, નવું લઈ શકો. ને આ બહુ સરળ રીત છે, એકદમ ન્યૂ ટ્રીક છે, તમે જોઈને તરત શીખી જશો. આપણે સોય દોરાથી કેવી રીતના કુર્તીને બનાવી, તો બહેનોની કોમેન્ટ આવે તો મેં એ વિચાર કર્યો કે ના ના બહેનોની કોમેન્ટ આવે તો બહેનોને એવી રીતના શીખવું છે, તો હું તમને આજે શીખવાડીશ. તો આ રીતે મેં નાની બેબીની એક કુર્તીનું કટિંગ પણ કરેલું, એ આગળના વિડીયામાં મેં બતાવેલું છે. આ મેં સલવારમાંથી કરેલું છે, બરોબર? તેની જ આપણે સિલાઈ શીખીશું જે મશીન વગર, આપણે હાથ સિલાઈથી, બરોબર? તો કેવી રીતના કરવું તે બેનો તમને સમજાવી દઉં. આ રીતે મેં આગળ ને પાછળના ભાગ કટ કરેલા હતા, તમને ખ્યાલ છે, એ વિડીયો તમે બધાએ જોયો જ હશે, ન જોયો હોય તો જરૂર જોઈ લેજો. ને આપણે આ રીતે ગળાપટ્ટી મેં કટ કરેલી છે બંને પાર્ટના. તો ગળાપટ્ટી આ રીતે કેમ કટ કરવી તેવો પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે, તો જે બેનો નિયમિત રીતે મારા વિડીયા જોઈને બધી ખ્યાલ છે. તો બેનો તમે બધાય જે વિડીયા હું અપલોડ કરું બધાય જોવો તો વધારે તમને સમજાય. ઘરે બેઠા તમે સીવણ શીખી શકશો, તમારે બહાર જઈને કોઈ ખર્ચા કરવાની જરૂર નથી, કોઈ ક્લાસીસ કરવાની જરૂર નથી. બહુ સરળ રીતે હું બધા વિડીયો અપલોડ કરું છું. 700થી પણ વધારે મારા ચેનલમાં વિડીયો અપલોડ કરેલા છે બેનો, તો મારી ચેનલની વિઝિટ જરૂર કરજો તમે, તો બધી વસ્તુ તમને શીખવા મળશે. એમાં blouse, dress, frock, plaza, pant એવા તો મેં કોઈ સીવણમાં એવી વસ્તુ નથી કે મેં એમાં અપલોડ નથી કરી, બરોબર? તો તમને ન્યૂ પેટર્ન ને ન્યૂ ડિઝાઇનમાં હવે હું સ્ટાર્ટ કરવાની છું. મેં સિમ્પલ રીતે પહેલાં આપણે જે મેન પાયો હોય કેવી રીતના મજબૂત કરો સીવણનો, એના માટેના મેં પ્રોપર વિડીયો અપલોડ ને એકો એક સ્ટેપ બેનો બતાવેલા છે. તો મારી ચેનલની વિઝિટ કરજો જરૂર. ને જે ન્યૂ છે, જે નવા બહેનો છે, એને હજી સુધી મારા વિડીયો જોતા પણ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ બહેનો જરૂર કરજો. એટલા માટે કહું છું કે નેક્સ્ટ વિડીયો તમને તરત મળી જાય, એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરેલું હશે મારું ચેનલ તો તમને તરત યુટ્યુબ તમને નોટિફિકેશન આપી દે ને તમે તરત વિડીયો જોઈ શકો. મારી ચેનલને તમારે ગોતવાની જરૂરિયાત ન રહે એટલા માટે. ને સરળ રીતે છે બેનો, તો તમારે કોઈ જાતનો ખર્ચ કર્યા વગર પણ તમે સીવણ શીખી શકો છો.
તો આજે આપણે પહેલા કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું તે એક તમને બતાવી દઉં, પછી બીજાને તમારે પાછળનો ભાગ કે આગળનો ભાગ એ રીતે તૈયાર કરવાનો છે. તો આપણે શીખી લઈએ કેવી રીતના તમારે સોય દોરાથી ફિનિશિંગ લેવું, બરોબર? આપણે આખું કુર્તી જ આ સોય દોરાની મદદથી કરીશું. તમે જોઈ શકો છો મેં થોડોક અલગ દોરો લીધો છે, એટલા માટે અલગ લીધો કે તમને હું જે સિલાઈ લઉં દેખાય. તમારે સેમ કાપડ લેવાનું છે, જેવો તમારો કાપડ છે તેવો જ તમારે દોરો લેવાનો છે, બરોબર? એટલે તમારે દેખાય નહીં. મારે તો હું તમને દેખાડવા માટે ને તમને સમજાય એટલા માટે મેં આ રીતે અલગ થોડોક દોરો લીધો, બરાબર? એટલે મેં આ રીતે લીધો છે. તમારે સેમ કલરનો લેવાનો છે. હવે આપણે આમ સોય દોરાની મદદથી આપણે આ રીતે ટાંકા, આ સીધો પાર્ટ છે, બરોબર બેનો, એ ખાસ ધ્યાન દેજો. ને અમે પટ્ટી છે ને એ ઉથમી રાખેલી છે. જો પહેલેથી શીખતા હોય ને કોઈ જાતને ખ્યાલ નથી હોતો, એટલા માટે હું બધા સ્ટેપ બેનો સમજાવું છું કે જે પહેલેથી શીખે એને પણ કોઈ તકલીફ ના પડે, એવું મારી હંમેશા આગ્રહ રહે છે કે મારી બહેનો ઘરે બેઠા સીવણ શીખીને પૈસા કમાઈ શકે, મારી જેમ પણ આગળ વધી શકે, એટલા માટે હું બધા જ બહેનો સ્ટેપ બતાવું છું. તમે કોમેન્ટ કરવાને લાઈક કરવાનું મને ભૂલી જાવ છો બહેનો. તમે જરાક એક નાની કોમેન્ટ કરશો તો મને આનંદ થશે ને મને પણ ખ્યાલ આવે કે હું વિડીયો અપલોડ કરું તો બહેનોને ભાઈઓને ગમે છે. તો લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તમને મારા વિડીયા કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. કોઈ બી તમને પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કરી શકો છો. હું રિપ્લાય પૂરેપૂરી દેવાની કોશિશ કરું છું. કોમેન્ટ તો ઘણી આવે છે, પણ પૂરેપૂરી મારી એવી કોશિશ હોય છે બહેનો કે હું તમને રિપ્લાય દઈને સમજાવવાની કોશિશ કરું. ને વિડીયા પણ હું અપલોડ કરીશ, અપલોડ કરીશ એવી રીતના હું લખું છું, પણ ટાઈમ મળતા બહેનો હું તમને એવી રીતના વિડીયા પણ અપલોડ કરીશ. જે બહેનોને આ કોમેન્ટ આવી તમે જોઈ શકો છો, તો એ રીતે હું ફ્રી થાવ એટલે વિડીયા બધા જ અપલોડ કરીશ. તમારી કોમેન્ટને હું એક પેજ ઉપર લખતી જાઉં છું બહેનો, એ પ્રમાણે હું વિડીયો અપલોડ કરતી છે, બરોબર? થોડાક સમયને સંજોગના હિસાબે થોડુંક લેટ થશે, સોરી, પણ હું તમને એ રીતના તમે કોમેન્ટ કરો છો તો એ પ્રમાણે વિડીયો અપલોડ કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. આ રીતે આપણે હાથ સોયથી જે છે એ રીતે આ રીતે ગોળ આપણું ગળું છે, બરોબર? તો ગોળ આપણે શેપ લેતો જવાનો છે ને આમાં કાપડ એક સરખું હોવું જોઈએ ને ત્રીબે એક સરખી આવવી જોઈએ બેનો, એ ખાસ ધ્યાન દેજો. તો આ રીતે મેં તમને થોડું બતાવી દીધું, બરોબર? હવે આપણે આ રીતે ઠેઠ સુધી એ રીતે ત્રીબ લઈ લેવાની છે, તો એ રીતે હું લઈ લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ગળામાં આ રીતે સોય દોરાથી ત્રીબ લઈ લીધી છે. હવે આપણે શું કરવું તે તમને સમજાવી દઉં. જે આપણે આ પટ્ટી છે, બરોબર, એ પટ્ટીની અંદર આ રીતે કાપડને ફોલ્ડ કરી ને પછી તમારે આ રીતે ટાંકા લઈ લેવાની, આ રીતે સિલાઈ લઈ લેવાની છે. આ કાપડ ન આવવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. ને ફક્ત આપણે પટ્ટીમાં જ સિલાઈ લેવાની છે, બરોબર? આ રીતે આ રીતે તમે પટ્ટીમાં પેલા સિલાઈ લઈને પછી પણ અહીંયા તમે ગોળમાં લઈ શકો, તમારી પસંદગી ઉપર હોય છે, કોઈ બી તમે ફેરફાર કરી શકો છો, બરાબર. આ રીતે ફક્ત આપણે જે આપણે પટ્ટી કટ કરેલી છે તેમાં જ આપણે સિલાઈ લેવાની છે, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તૈયાર થશે. થોડું હું તમને બતાવી દઉં, એ રીતે તમારે લેતું જવાનું છે. નાની નાની આપણે પટ્ટી ફોલ્ડ કરતી જવાની, આપણે સિલાઈ હાથ સિલાઈ લેતી જવાની છે. આ રીતે તમારી જોડે મશીન હોય તોય પણ તમે આ રીતે લઈ શકો છો. પેલા ત્રીબ લઈને પછી આની મશીન ઉપર આ રીતે સિલાઈ લગાવી શકો છો. આ રીતે લેવાથી તમારું કાપડ ખસે નહીં ને તમે સુંદર મજાનું ગળાનું ફિનિશિંગ પણ બેનો લઈ શકો. એટલા માટે આ બહુ તમને જેની જોડે મશીન છે તેને પણ ઉપયોગી છે, બરોબર. આ રીતે તમને ન ફાવતું હોય, મશીન સ્પીડથી હાલતું હોય, બરોબર, તો આ રીતે તમારે પહેલાં સોય દોરાથી મોટા મોટા તાકા લઈ લેવાના ને પછી તમારે આમાં મશીનને સિલાઈ લગાવી લેવાની. તો એ રીતે પણ તમે કરી શકો ને મશીન નથી જે જોડે, જે બેનો જોડે કે ભાઈઓ જોડે, એ રીતે આ રીતે પણ શીખી શકે. આ રીતે મેં બતાવ્યું એવી રીતના તમારે ફરતી પટ્ટી આ રીતે ફોલ્ડ કરી લેવાની છે આ રીતે, બરોબર. ફક્ત પટ્ટીમાં જ આપણે સિલાઈ લગાવવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે મેં બતાવ્યું તે રીતે આ રીતે આપણે પટ્ટીમાં ફરતી સિલાઈ હાથ સિલાઈ કરવાની છે. તો આ રીતે હું હાથ સિલાઈ કરી લઉં છું. મેં થોડું થોડું બધું બતાવું છું એટલા માટે કે આપણો બહુ લોંગ વિડીયો ન થાય, એટલા માટે બધા આપણે સ્ટેપ શીખવાના છે એટલે બહુ લાંબો વિડીયો થઈ જાય બેનું, એટલા માટે હું થોડું થોડું જે બતાવું ને એ રીતે તમારે કરતું જવાનું છે, બરોબર. એટલે આ રીતે આપણે ગોળ સિલાઈ લગાવી, પછી આપણે ફક્ત પટ્ટીમાં સિલાઈ લગાવવાની છે. તો એ રીતે પટ્ટીમાં હું આ રીતે હાથ સિલાઈ કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે આ રીતે પટ્ટીમાં સિલાઈ લઈ લીધી છે. આ રીતે સિલાઈ લેવાની છે. હવે આપણે કાતર કે લેવાની છે, બરોબર. કાતરથી આપણે નાના નાના એક કટ લગાવી લેવાના છે. સિલાઈ વધારે છે ત્યાં ગોળ આપણો શેપ છે ત્યાં આ રીતે આપણે સિલાઈ લીધી ને દોરા ઉપર કટ ન લાગવો જોઈએ, જે કાપડ વધેલું છે ને તેના ઉપર આપણે કટ લગાવવાનું. કટ એટલા માટે લગાવવાના છે કે આપણે જે આ કાપડ પલટાવશું, બરોબર, અંદરની સાઈડ, તો ઇઝીલી આપણું કાપડ પલટી જાય ને આપણે કાપડ ખેંચાય નહીં ને એટલા માટે. તો જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એનું આ ખાસ ધ્યાન દે, થોડું કટ લગાવવાનો આગ્રહ રાખવાનો. આ રીતે તો મેં એ રીતે કટ લગાવી લીધા, બરોબર. હવે આપણે કાપડ છે ને અંદરની સાઈડ આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે તમે પ્રેસ પણ કરી શકો, બરોબર? પ્રેસ કરવાથી સુંદર તમારું આ કાપડ બેસી જાય એકદમ. આ રીતે અંદરની સાઈડ આપણી પટ્ટી નાની છે એટલે આપણે થોડું પલટી જશે, તો આ રીતે તમે પ્રેસ કરશો એટલે સુંદર મજાનું તમારું આ રીતે ગળું બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો બહુ સુંદર થઈ ગયું છે. આ રીતે કમ્પ્લીટ થશે, બરોબર? આ રીતે તમારે પ્રેસ કરશો એટલે આ રીતે બેસી જાય. હવે આપણે અંદરની સાઈડ પટ્ટી છે એનું કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં. હવે આ કાપડ છે ને આપણે આ રીતે પલટાવી દેવાનું છે. આ રીતે આપણે કાપડને ઉથમું કરી લીધું, બરોબર? હવે કેવી રીતના લેવું તમારે એ તમને બતાવી દઉં. આ કાપડ છે એને પલટાવી લીધું, બરોબર? આપણે પલટાવ્યા પછી તમારે આ રીતે આ પટ્ટી છે એમાં આપણે હાથ સિલાઈ કરવાની છે આ રીતે, એટલે આપણી અંદરની પટ્ટી છે એ બેસી જાય, બરોબર? એટલે આપણે ગળાનું ફિનિશિંગ મસ્ત સુંદર મજાનું આવી જાય એટલા માટે આ રીતે પટ્ટીને આ રીતે આપણે બેસાડી દેવાની છે અને પછી આપણે હાથ સિલાઈ કરવાની છે. આ રીતે આપણે હાથ સિલાઈ છે ક્રોસમાં આવશે, બરોબર? તમે જોઈ શકો છો ઉપર આ રીતે ત્રીબ આવશે નાની નાની ને ક્રોસમાં લેવાની. હાથ સિલાઈનો તમને થોડો ખ્યાલ હશે, જે સીવણ થોડું ઘણું શીખેલા છે બેનો એને બધાને આવડતી જશે હાથ સિલાઈ. ન આવડે તો જોઈને તમે શીખી શકો, હું બતાવું જ છું તમને કે કેવી રીતના તમારે સિલાઈ લેવાની છે હાથ સિલાઈ. તો આ રીતે લેવાની છે. તો આ રીતે આપણે ફરતી પટ્ટીમાં આ રીતે હાથ સિલાઈ લઈ લઈએ. પહેલાં આ રીતે હાથ સિલાઈ લઈને હું બતાવું, પછી કેવી રીતના બીજો પાર્ટ તૈયાર કરવો એ તે પણ સમજાવું. આ રીતે કરવાથી સુંદર તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. મેન આપણે આ કુર્તી હોય કે ડ્રેસ કે બ્લાઉઝ, ગળાનું ફિનિશિંગ જ મેન છે. આ લેતા તમને આવડી જાય તો પછી તો તમારે ખાલી એક સ્લીવનું થોડું અઘરું લાગે, બાકી તો સીધી સિલાઈ જ હોય છે. એટલે આ મેન છે, તો આ તો આપણે પહેલાં શીખવું જ પડે. તો આમાં તમે સરળ રીતે શીખી શકો છો. તો આ રીતે હું હાથ સિલાઈ લઈ લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. તમને કોઈ ન કહે કે આ તમે હાથ સિલાઈથી કરેલું છે. તમે જોઈ શકો છો બેનો, બહુ સુંદર મજાનું ગળું બન્યું છે, એકદમ કમ્પ્લીટ. તમારે જેને મશીન ઉપર તમે કામ કરેલું હોય તેવું લાગે છે, બરોબર? આ રીતે તમારે શીખવાનું છે, બહુ સુંદર લાગે છે. તો આ રીતે તમે ટ્રાય પણ કરજો ને મને કોમેન્ટ બોક્સમાં બેનો કોમેન્ટ કરજો કે તમે આ રીતે ટ્રાય કરી. આપણું આ એક ગળું બનીને તૈયાર થઈ ગયું, બરોબર? તો આપણે આવી રીતે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, તો બીજો પાર્ટ તૈયાર કરી લઈએ, પછી આપણે કેવી રીતના શોલ્ડર ને બધું જોઈન્ટ કરવું તે તમને સમજાવું.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે બીજું ગળું પણ કમ્પ્લીટ કરી લીધું. બહુ સુંદર મજાનું આપણું ગળું બનીને કમ્પ્લીટ થઈ ગયું. આ આગળનો ભાગ છે, આ આપણે પહેલાં તમને મેં બતાવેલું એ આપણો પાછળનો ભાગ છે, બરોબર. હવે આપણે શોલ્ડર કેવી રીતના જોઈન્ટ કરવા તે તમને સમજાવી દઉં કે આ સીધો પાર્ટ છે, બરોબર. પાછળનો ભાગ આ રીતે આપણે ઉથમું કાપડ રાખી દેવાનું છે. આ રીતે બંને સાઈડ આપણા સીધા પાર્ટ હોવા જોઈએ અને આ રીતે આપણે શોલ્ડર રાખી દેવાના છે, બરોબર. આ રીતે બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ. આ રીતે શોલ્ડરના ભાગ બંને આપણે એક સરખા રાખી દેવાના છે અને પછી આપણે આ રીતે હાથ સિલાઈ લઈ લેવાની છે. તો હું તમને એક બતાવું તે રીતે બંને શોલ્ડર જોઈન્ટ કરી લેવાના. પહેલાં આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. આપણે વધઘટ કાપડ હોય ને, થોડું ઘણું તમારે વધઘટ થતું હોય તો આ સાઈડ નીકળી જાય, બરોબર. એટલા માટે હંમેશા સિલાઈ કરો ને ત્યારે ગળાના ભાગેથી ને શોલ્ડર જોઈન્ટ કરવાના. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે તમારે શોલ્ડરને આપણે સિલાઈ લઈ લેવાની. આ રીતે એક ભાગ બતાવું એવો બીજો ભાગ તમારે તૈયાર કરી લેવાનો, બીજો શોલ્ડર આપણે તૈયાર કરી લેવાનો છે. તમારે અહીંયા અડધો ઇંચ કાપડ રાખીને શોલ્ડર જોઈન્ટ કરવાના છે, બરોબર. ખાસ ધ્યાન દેવાના. હાવ આપણે એન્ડમાં નથી લેવાનું, વધારે કાપડ નથી રાખવાનું. નોર્મલ આપણે સિલાઈ જે લેતા હોય એ પ્રમાણે આપણે લઈ લેવાનું છે. આ રીતે મેં એક શોલ્ડર જોઈન્ટ કર્યો, તમને બતાવું કેવી રીતના કમ્પ્લીટ થશે. એવી રીતના તમારે બીજા શોલ્ડરમાં આપણે સિલાઈ લેવાની છે. તો એક ભાગ બતાવી દઉં તમને કે કેવી રીતના તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે તૈયાર થશે. બીજો આપણે શોલ્ડર જોઈન્ટ કરીએ એટલે આ રીતે આપણું બંને ગળાનો ભાગ ને આ કમ્પ્લીટ થઈ ગયો. હવે પછી આપણે કેવી રીતના અહીંયા ઉરે પટ્ટી લગાવીને આપણે સીવલેસ બાયનું કરવાનું છે, તો કેવી રીતના બધું કરવું તે તમને સમજાવીશ. આ રીતે આપણે બીજો શોલ્ડર પણ જોઈન્ટ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે બંને શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે. આ રીતે મેં કમ્પ્લીટ કર્યું. હવે આપણે એકદમ લાંબો વિડીયો થાય એટલા માટે હું તમને નેક્સ્ટ વિડીયોમાં આનો બીજો પાર્ટ લઈને આવીશ કે જે ઉરે પટ્ટી દ્વારા તમારે સીવલેસ બાયની કોઈ બી કુર્તી હોય તો કેવી રીતના ફિનિશિંગ લેવું, એમાં સાઈડ ફિટિંગ, કટ એ બધું તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. મેં એટલે સુધી બતાવી દીધું કે બંને ગળા કેવી રીતના હાથ સોય દોરાથી આપણે કમ્પ્લીટ કરવાના, શોલ્ડર કેમ જોઈન્ટ કરવા, બરોબર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો અને આ રીતે તમે ટ્રાય પણ કરજો. આ રીતે તમે મોટા બહેનોનું પણ શીખી શકો, બરોબર ને. પહેલેથી જે શીખતા હોય એ નાના કાપડમાં આ રીતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખો. મેં આ સલવારમાંથી કટિંગ કરેલું, મેં તમને આગળ પણ બતાવેલું. એ રીતે બધાય કાપડમાં તમારે શીખવાનું છે. ને આ રીતે ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી તો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરીને મગાવીને બધી માહિતી મેળવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.